શ્રીજીની વિસર્જન યાત્રાઓને લઈને સુરત પોલીસ દ્વારા શહેરના રાજમાર્ગ સહિતના મોટાભાગના વિસ્તારો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ડ્રોન અને સીસીટીવી કેમેરાથી પણ વોચ રાખવામાં આવી છે. શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને સુરતમાં સવારથી જ પોલીસે ડ્રોન કેમેરાથી નજર રાખી હતી. પોલીસ ઉપરાંત બહારથી ફોર્સ બોલાવાઈ હતી. ડીઆઈજી, ડીસીપી અધિકારીઓ સાથે 28 એસીપી, 95 પીઆઈ, પીએસઆઈ સહિત 12,000થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. નદી અને દરિયામાં વિસર્જન પર પ્રતિબંધ હોય જેને લઈને માત્ર કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસે શહેરના મુખ્ય રસ્તાઓ ખાનગી વાહનો પર માટે બંધ કરી વૈકલ્પિક રસ્તા સૂચવ્યા હતા. તો કૃત્રિમ તળાવ પર 57 સીસીટીવી કેમેરાથી વોચ રાખી પાલિકા મોનિટરિંગ કર્યો છે. વર્ષ 2019માં 59,000 પ્રતિમાનું 21 કૃત્રિમ તળાવમાં વિસર્જન થયું હતું. તો પાલિકાના તમામ ઝોનમાં ઝોનલ ચીફ, કાર્યપાલક ઇજનેરથી લઈને બેલદારો, સફાઈ કામદારો સહિતનો કાફલો કૃત્રિમ તળાવ પર વ્યવસ્થા સંભાળી છે. તો બીજી તરફ શહેરના મુખ્ય માર્ગો સવારે 7 કલાકે વિસર્જન પૂર્ણ ન થાય ત્યાં સુધી વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.